Heart આર્ટરીઝની અંદર blocage છે તો એ blocage ને દૂર કરવા માટે અથવા તો આર્ટરીઝમાં blocage ના આવે એના માટે આપણે કઈ સબ્જીઓનો વધારે ઉપયોગ કરવો જોઈએ? તો સૌથી પહેલાં તો પાલક. પાલકની અંદર ઘણા બધા તત્વો આવેલા છે. એ બધા જ પોષક તત્વો ઓલ ઓવર આપણી health માટે તો ખૂબ જ ફાયદાકારક છે, પણ સાથે સાથે એની અંદર રહેલું પોટેશિયમ, મેગ્નેશિયમ આપણા હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરે છે. એટલે કે આર્ટરીઝની અંદર ચરબી થતી અટકાવે છે, કોલેસ્ટ્રોલ થતું અટકાવે છે. અને એ સાથે સાથે જ આપણે આપણા ખાવા પીવામાં ગાજરનો ખરેખર ઉપયોગ કરવો જોઈએ. ગાજર પણ આપણા હાર્ટને હેલ્ધી રાખવા માટે ખૂબ જ ફાયદાકારક છે. ગાજરની અંદર પણ ઘણા બધા પોષક તત્વો રહેલા છે અને ગાજર ઓલ ઓવર આપણી health માટે, સ્કિન માટે, વાળ માટે અને ડાયજેશન સારું રાખવા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અને એની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલે આપણા શરીરમાંથી જે વધારાની ફેટ, વધારાની ચરબી છે એને પણ બહાર કાઢવાનું કામ કરે છે, એટલે આર્ટરીઝમાં blocage થતું અટકાવે છે. અને એ સાથે જ આપણે ટામેટાનો પણ ઉપયોગ કરવો જોઈએ. આમ પણ ટામેટા બધાને ખૂબ જ ભાવતા હોય છે, તો ટામેટાનો પણ આપણે રોજ ઉપયોગ કરવો જોઈએ. ટામેટાને તમે અલગ અલગ રીતે લઈ શકો છો. એની તમે ચટણી બનાવીને અથવા તો એનો સૂપ બનાવીને, તમને સલાડના રૂપમાં અલગ અલગ રીતે તમે ટામેટાનો ઉપયોગ કરી શકો છો. કેમ કે ટામેટા આપણા હાર્ટને હેલ્ધી રાખવા માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે સાથે આપણી સ્કિનને પણ હેલ્ધી રાખશે, કેમ કે એમાં વિટામિન સી રહેલું છે અને લાઇકોપિન નામક તત્વ, એ સિવાય બીજા ઘણા બધા પોષક તત્વો રહેલા છે, જે ઓલ ઓવર આપણી health માટે ખૂબ જ ફાયદાકારક છે. અને એ સાથે જ બ્રોકલીને તમે સૂપ તરીકે અથવા તો સબ્જીના રૂપમાં પણ લઈ શકો છો. બ્રોકલીની અંદર ઘણા બધા વિટામિન્સ, મિનરલ રહેલા છે, ફાઇબર ભરપૂર પ્રમાણમાં રહેલું છે. એ આપણા હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરે છે, નસોમાં blocage થતું અટકાવે છે.